સુરતમાં સ્વામિનારાયણ અક્ષરધામના પરિસરમાં વિરાજતા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રાતઃ પૂજા દરમિયાન તેઓના હસ્તે આજે સવારે તારીખ 10/6/2025ના રોજ થયું જોધપુર મંદિરના શિખર કળશનું પૂજન. હજારો ભક્તો ભાવિકોની ઉપસ્થિતિમાં યોજાયેલા આ સમારોહમાં રાજસ્થાનના જોધપુર શહેર ખાતે નિર્માણ પામી રહેલા નૂતન શિખરબદ્ધ બીએપીએસ મંદિરના શિખર પર સ્થાપિત થનારા કળશનું વેદોક્ત પૂજન કરવામાં આવ્યું. આ નિમિત્તે આજે રાજસ્થાનના ભક્તોએ પરમ પૂજ્ય સ્વામીશ્રીની પ્રાતઃ પૂજામાં વિશેષ પ્રસ્તુતિ કરી. સંતોએ મારવાડી ભજનો ગાઈને ભક્તિ અદા કરી. પ્રાતઃ પૂજાના અંતે પરમ પૂજ્ય સ્વામીશ્રીએ જોધપુરના નવનિર્મિત શિખરબદ્ધ બીએપીએસ મંદિરના કળશની સાથે ધજા અને ધજાદંડનું વેદોક્ત વિધિપૂર્વક પૂજન કર્યું. રાજસ્થાનના ગૌરવ સમાન આ મંદિરના પ્રેરણાદાતા પરમ પૂજ્ય સ્વામીશ્રીને રાજસ્થાનમાં સેવા આપતા સંતોએ પુષ્પહાર અર્પણ કરી મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવની આમંત્રણ પત્રિકા આપી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. ગઈકાલે પરમ પૂજ્ય સ્વામીશ્રીએ કેનેડાના કેપિટલ ઓટાવામાં નિર્માણ પામનાર નૂતન બીએપીએસ મંદિરના યંત્રનું પણ પૂજન કર્યું.